Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર કરણી સેના અને લાઇફલાઇન બ્લડ બેંકના ઉપક્રમે કરણી સેનાના પ્રદેશ કાર્યકર સ્વ પૃથ્વીરાજસિંહની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન કેમ્પ સવારે 8 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી ચાલશે. કરણી સેના દ્વારા 500 જેટલી રક્તની બોટલો એકત્ર કરવાનું લક્ષ્યાંક રાખેલું છે. સુરેન્દ્રનગર કરણી સેના દ્વારા સ્વ પૃથ્વીરાજસિંહ પરમાર, કે જેઓ કરણી સેના કદાવર હોદ્દેદાર હતા અને તેઓનું એક વર્ષ પહેલા રાજસ્થાન કરણી માતાના મંદિરે સેવા અર્થે ગયા હતા, ત્યારે પરત આવતા માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યું હતું. જેમની આજે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ કરણી સેના દ્વારા સ્વૈચ્છિક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રક્તદાન કેમ્પમાં સવારથી ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં રક્તદાન કરવા પહોંચી ગયા હતા. એટલે બોટલો એકત્રિત થશે તેવું કરણી સેના દ્વારા જણાવ્યું હતું. જ્યારે એકત્રિત કરવામાં આવેલા બ્લડ થેલેસેમિયા પીડિત બાળકોને આપવામાં આવશે, ત્યારે કરણી સેના તમામ જ્ઞાતિ સાથે હરીભરી ને તેમના દુઃખ દર્દમાં સાથે રહે છે ભારે, ત્યારે રક્તદાન કેમ્પમાં આવેલું રક્ત તમામ જ્ઞાતિના લોકોને ઉપયોગી બનશે. આજે યોજાયેલા રક્તદાન કેમ્પમાં 300 બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
માતાજી, જય મા કરણી. શ્રી રાજપૂત કરણી સેના સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પ, જે આપણા સૌ સૌ દરેક સમાજના એવા સહભાગી થનાર પૃથ્વીરાજસિંહ પરમાર ગત વર્ષે 27/11/2023ના રોજ કરણી માતાના મંદિરે સેવા કેમ્પમાં રાજસ્થાન દેશલોક ગયેલ અને ત્યાંથી રિટર્નમાં આવતા એમનું અકસ્માતમાં મૃત્યુ નિપજેલ અને એમના મૃત્યુને હિસાબે સુરેન્દ્રનગર જિલ્લાને અને શ્રી રાજપૂત કરણી સેના ગુજરાતને બહુ મોટી ખોટ પડેલ છે. સાથે સાથે દરેક સમાજને સાથે રાખીને કામ કરનાર પૃથ્વીરાજસિંહ ગોદાવરીને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈને કરણી સેના દ્વારા સર્વજ્ઞાતિ મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે અને ઓછામાં ઓછી 500 બોટલ રક્તદાન એકત્રિત થશે અને આ રક્ત જે છે એ દરેક સમાજના સર્વજ્ઞાતિને, કોઈ પણ વ્યક્તિને, થેલિસીમિયાના બાળકો હોય કે કોઈ પણ વ્યક્તિને જરૂરિયાતવાળા હોય, દરેક સમાજને અમે સમર્પિત કરશું.
પૃથ્વીરાજસિંહ ગોદાવરી જે બ્લડ ડોનેટનો પ્રોગ્રામ એના માટે રાખેલો, કારણ કે એ 108ની જેમ હરેક સમાજ માટે કામ આવતા હતા અને હસતા મોઢે ગમે ત્યારે ગમે એ કામ હોય તો અડધી રાતે બિલકુલ આળસ નહીં અને ગમે એ કામ હોય તો આળસ કર્યા વગર દોડીને કામ કરતા. એવા પૃથ્વીરાજસિંહ દરેક સમાજને કામ આવે અને કરણી સેનાને તો મોટી ખોટ આવી જાય છે એમને ગયા પછી પણ એમના માટે હરેક સમાજને કામ આવે એટલા માટે બ્લડ ડોનેટનો પ્રોગ્રામ રાખેલ છે અને ઓછામાં ઓછી વધુ વધુ 500થી 1000 બોટલનો ટાર્ગેટ છે.
અને સર, આ જે બ્લડ જે ભેગું થશે એ દરેક સમાજ માટે ઉપયોગી રહેશે ને?
આ બ્લડ જે ભેગું થશે એ દરેક સમાજના જે પણ જરૂરિયાતમંદ હશે દર્દી, એના માટે ઉપયોગી થાય એના માટેનો આ બ્લડ ડોનેટનો પ્રોગ્રામ રાખેલ છે.
Okay, thank you sir.